નમસ્કાર મિત્રો, આપણું હળવદ જે છે તે ખેતી ક્ષેત્રે ટૂંકમાં અહીંના જે ખેડૂતો છે એ કંઈક ને કંઈક નવું કરવા ટેવાયેલા છે અને આપણો તાલુકો જે છે એ સૌથી વધારે ખેતી સાથે જોડાયેલો છે. આ પંથકના જે ખેડૂતો છે, ખેડૂતો દ્વારા અત્યારે બાગાયતી ખેતી તરફ પણ ઝાઝા ખેડૂતો વળી રહ્યા છે. આપણે અત્યારે મિત્રો એ જગ્યાએ આવ્યા છીએ. આમ તો શીરોઈ છે ને શીરોઈ ગામના પાદરમાં જાડેજા ફાર્મ આવેલું છે અને અહીં છેલ્લા 11એક વર્ષથી જે દાડમનું જે છે તે વાવેતર કરવામાં આવ્યું છે. હળવદમાં જ્યારે જૂજ લોકો દ્વારા જે દાડમના છોડને દાડમના ને એનું વાવેતર કરવામાં આવ્યું હતું, ત્યારથી અહીં જે છે તે દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે. અહીં જે કંઈ દાડમ જે છે એ ગુજરાત સહિત દેશભરના જુદા જુદા રાજ્યોમાં પણ એની નિકાસ પણ કરવામાં આવે છે. આપણે આજે પ્રગતિશીલ ખેડૂત છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ.
મારું નામ વનરાજસિંહ ખેલુભા જાડેજા. હું મૂળ શીરોઈ, તાલુકો હળવદના. હું છેલ્લા 10-11 વર્ષથી દાડમની ખેતી કરું છું. દાડમમાં એક તો સારું એવું પ્રોફિટ પણ છે અને નફો પણ સારો છે, પણ દાડમ નિતાર શક્તિવાળી જમીનમાં સારું એવું ઉત્પાદન છે. અત્યારે જે આપ જે ફળ જોઈ રહ્યા છો, આ અત્યારે આને મેં એક્સપોર્ટ ક્વોલિટીમાં દીધેલા છે. અત્યારે 85ના કિલો એટલે કે 85 રૂપિયા કેજીના આપણે પડે બેઠા દીધેલા છે, બરાબર. એક ઝાડવે મેક્સિમમ 30થી 40 કિલોનું અત્યારે પ્રોડક્શન છે. વીઘામાં 138 ઝાડવા આવે છે. આ ઝાડ રહ્યું અત્યારે આપણે જે જોઈ રહ્યા છો એ ઓછામાં ઓછું 10થી 11 વર્ષ, 11 વર્ષ છે આની એજ, અને હજી આ ઝાડ હેલ્ધી છે. આમાં કોઈ જાતનું હજી એવું નથી લાગતું કે આમાં સુકારો મર એવો રોગ હોય. અમારી જમીન છે દાડમ માટે બહુ અનુકૂળ છે, ફળદ્રુપ જમીન છે.
તમે કીધું ને તમારી જમીન દાડમ માટે અનુકૂળ છે, તો એ જમીનનું ઉપર જ આધારિત હોય છે મોટા ભાગે, એટલે બધાય
ના, નિતાર શક્તિવાળી જે જમીન હોય છે એમાં થોડું સારું દાડમમાં સુટેબલ રહેશે. બાકી જે કરાર જમીન એમાં થાય છે, પણ થોડીક મહેનત એમાં અને ટ્રીટમેન્ટ થોડીક અલગથી કરવી પડે છે. દાડમમાં ઓછામાં ઓછા રહ્યા 25થી 30 સ્પ્રે પંપ કરવા પડશે, વોટર સોલ્યુબલ ખાતર યુઝ કરવા પડશે. પછી હું જીવામૃત, ગૌમૂત્ર એનો પણ સારો ઉપયોગ કરીશ. આપણે ઓર્ગેનિક પદ્ધતિ પણ આમાં કરી છે, પણ સાવ ઓર્ગેનિક દાડમ શક્યતા નથી, થોડોક કેમિકલનો પણ સહારો લેવો પડશે. પછી સ્પ્રે પંપ છે તો હું મિત્રના ને એના વાપરું છું, તો એના માટે સારા છે કે દવા છાંટવામાં ને એમાં કવરેજ પૂરેપૂરું લઈ શકે છે.
તમે આ વાત કરી તેની સાથે ઉતારો વર્ષમાં કેટલી વખત? આમ તો બે વખતે લેવો હોય તો લઈ શકાય.
જો બે વખત લેવો હોય તો લઈ શકાય, પણ એટલું બધું અનુકૂળતા નથી. વર્ષમાં એકવાર લઈ શકો તો સારું છે. એક આમાં જૂન જુલાઈમાં ઇથરેલ લાગે હોય તો એ પાક આપણે ડિસેમ્બરમાં નીકળે. પછી ઓગસ્ટમાં જે ઇથરેલ મારી, આ ઓગસ્ટની ઇથરેલ છે તો એ માલ અત્યારે ફેબ્રુઆરી માર્ચમાં નીકળે. પછી જે ફેબ્રુઆરી માર્ચમાં ઇથરેલ મારે એ ઓગસ્ટમાં નીકળે. આવી 3 વર્ષમાં 3 વાર લઈ શકો, પણ ગમે તે એક બહાર જો લો તો એ અનુકૂળ છે. આને વર્ષમાં મારે ઓગસ્ટમાં ઇથરેલ મારું છું અને ફેબ્રુઆરી માલ કાઢું છું, અને એ હેબિટ છે તે જ રાખવું બરાબર છે. પછી આને અત્યારે કાઢીને પાછી ઇથરેલ મારવું તો આવે ખરું, પણ એમાં એટલી બધી મજા ના આવે. જે ઉત્પાદન આપણે છે, જે ક્વોલિટી બને છે, એટલી બધી ક્વોલિટીમાં કોઈ સારું નથી. ક્વોલિટી થોડીક વીક થાય, એના કારણે ભાવમાં પણ લો થવાની શક્યતા રહે.
અત્યારે તમે કીધું 85 રૂપિયા ભાવ જે પડામાં જ બેઠા તમે આપી દો છો, એટલે આ ભાવ જે છે આમ પોસાય તો ખરો, પરંતુ આથી વધારે હજી વિશેષ હોય.
અત્યારે થોડુંક પાક અને વેપારી પણ થોડા ઓછા હોવાથી આ ભાવ અત્યારે જે ક્વોલિટી છે એના પ્રમાણે ઓછામાં ઓછા 30 રૂપિયા ઓછા છે. ગઈ સાલ મેં આ દાડમ છે 117 રૂપિયા કેજી આપેલા હતા, અત્યારે 85 રૂપિયા. એટલે આમ ભાવ થોડો ક્વોલિટી પ્રમાણે ઓછો કહેવાય, નકર ઉત્પાદન પણ એટલું બધું નથી. જે હળવદમાં હોવો જોઈએ ક્વોલિટીવાળા માલ બહુ ઓછી જગ્યાએ થાય છે. દાડમનું વાવેતર પુષ્કળ છે, પણ એટલો બધી ક્વોલિટીને એટલો બધો માલ નથી, પણ વેપારીની થોડીક અછતના કારણે ભાવ થોડાક લો છે અત્યારે.
તમે કીધું ને વાવેતર, અમે જોતા હોય છે અત્યારે આમ ઓચિંતાનો એક આખો પ્રવાહ વર્યો છે કે ભાઈ આપણે દાડમનું વાવેતર કરીને એમાં બહુ સારું છે ને એમાં ઘણો નફો છે ને આવું બધું, એટલે પણ એમાંય ઘણી બધી ધ્યાન રાખવી પડતી હોય છે. આવું એવું તો હોતું નથી. કયા કયા રાજ્યમાં નિકાસને કરવામાં આવે છે દાડમની?
દાડમ આપણે અત્યારે અહીંયાથી જો આપણે એરિયાને બાંગ્લાદેશ પણ જાય છે, પછી કેરળ છે, સાઉથમાં બધે અલગ અલગ રાજ્યોમાં જાય છે અને એક્સપોર્ટમાં દુબઈ જાય છે, બીજામાં દિલ્હી, બધે દાડમ જવા દે છે. દાડમની માંગ પુષ્કળ છે, બહારના રાજ્યોમાં દાડમની ડિમાન્ડ પુષ્કળ છે. સારી ક્વોલિટી મળે તો સારા ભાવ પણ મળવાના છે. મેઇન વાવેતર કરવાથી નથી, સારી ક્વોલિટી બનવાથી ખેડૂતને બે પૈસા સારા મળશે એમાં.
મિત્રો, આપણે સૌરાષ્ટ્રમાં સૌથી મોટું માર્કેટ યાર્ડ ગોંડલનું ને ગણાય છે અને બીજા નંબરનું આપણું હળવદનું હશે, આપણે એવું કહી છે. અહીં મોટાભાગના મોરબી તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો વિવિધ જણસીઓને વેચવા માટે આવે છે. આપણા હળવદ જે હમણાં જ મેં મિત્રો પહેલાં કહ્યું એમ કે ખેતી ક્ષેત્રે જોડાયેલો છે આ વિસ્તાર આપણો, અને હળવદમાં અત્યારે મોટાભાગના ખેડૂતો જે છે એ બાગાયતી ખેતી તરફ પણ વળ્યા છે. એટલે જો બાગાયતી ખેતીની વિવિધ લીંબુ કે દાડમ કે જામફળ કે જે બોરા કે આ જે કંઈ છે એની પણ જો અહીંયા આગળ હરાજીને માર્કેટ યાર્ડમાં મિત્રો કરવામાં આવે તો એ પણ આપણા ખેડૂતોને વધુ ફાયદો થઈ શકે તેમ છે. અહીં એક ખાનગીમાં છે એનું જે દાડમનું માર્કેટને, પરંતુ જો માર્કેટ યાર્ડમાં જ આની શરૂઆત કરવામાં આવે તો એનો ઘણો બધો જે ફાયદો છે તે આપણા વિસ્તારના, આપણા તાલુકાના અને આજુબાજુના તાલુકાના ખેડૂતોને મળે તેમ છે. આપણે જાડેજા ફાર્મના જે જેસલભાઈ છે, આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. જેસલભાઈ, હળવદમાં તો છે જ આપણે એક હાઈવે ઉપર આપણે જોયું છે ખાનગીમાં છે મંડી, પરંતુ માર્કેટ યાર્ડમાં જ વચ્ચે કંઈક ચાલુ થયું હતું ને બંધ કરી નાખ્યું.
હાઈવે પર મંડી ચાલુ
એટલે જો અહીં ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને કેટલો ફાયદો થાય?
હવે ચાલુ થાય તો બહુ સારું રહે. બહુ સારામાં સારો ફાયદો થાય ખેડૂતોને કે સરકારી માર્કેટમાં જે થાય ને એ સારામાં સારો ફાયદો છે. અહીં મંડીમાં છે, મંડી 4-5 છે, પણ આપણે અહીંયા જે થાય ને તો સારું, બધા ખેડૂતને સારું રહેશે.